અમરેલીના રાજુલામાં નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીની આરાધના કરી ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. માં નવદુર્ગાની આરાધનાનો પર્વ નવલા નોરતાનો પ્રારંભ થયો છે, ત્યારે દેશભરમાં તેની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પ્રથમ નોરતે અમરેલીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. રાજુલા શહેરના હવેલી ચોક વિસ્તાર, અંબાજી મંદિર, હોસ્પિટલ પટાંગણ, પોલીસ લાઇન, બ્રહ્મ સમાજ યુવા સંગઠન દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે શેરી ગરબીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ખેલૈયાઓએ અવનવા વસ્ત્રો પહેરી માં શક્તિની આરાધના કરી હતી.
હવે એમાં એવું છે કે અમારે અહીંયા અંબાજી મંદિરે લગભગ સાડત્રીસ આડત્રીસ વર્ષથી નાની નાની બાળાઓનો રાસનું આયોજન કરીએ છીએ અને નાની નાની દીકરીઓ આનંદથી રાસ લે છે અને માતાજીની આરાધના કરે છે. અને આપણે રાજુલા શહેરની અંદર હવેલી ચોક ગરબી મંડળમાં દીકરીઓ રાસ લે છે, ગાયત્રી મંદિરે પણ રાસ લે છે. નાની નાની બાળાઓ આવા બે ત્રણ ઠેકાણે રાસ લે છે અને અમારે અંબાજી મંદિરે વર્ષોથી પ્રાચીન ગરબા ઉપર જ રાસ લેવામાં આવે છે. અને અમારા બધા સ્વયંસેવક ભાઈઓ છે, ઉમેશભાઈ કોટીલા છે, મહેશભાઈ છે, અશોકભાઈ છે, આવા બધા સ્વયંસેવક ભાઈઓનો સાથ અને સહકારથી અમે આ બધું કાર્ય અહીં આનંદથી કરીએ છીએ. વરસાદ હતો એટલા માટે અમારે એમ હતું કે નહીં અહીંયા કોઈ દીકરીઓ આવે રમવા, પણ માતાજી પધરાવીને અમે તો મંદિરે પાછા બેહીને આરતી કરવાના હતા. પરંતુ ધીમે ધીમે બધી દીકરીઓ અહીંયા રહી છે એ આવવા મળી અને પાંત્રીસ ચાલીસ દીકરીઓ થઈ ગઈ. દીકરીઓ છે અત્યારે સિત્તેર પંચોતેર, પાંત્રીસ ચાલીસ દીકરીઓ કે અમારે ભલે વરસાદ આવે તો પણ અમારે માતાજીના આંગણું સૂનું નથી રાખવું અને માતાજીના આંગણે અમારે ગરબા રમવા છે. એટલે કે બાપુ અમારે રમવા દ્યો. તમે તો તમ તારે તમને જો આનંદ હોય, મોજ હોય તો તમે રમો.
Dharmesh Mehta, S twenty four news, Amreli.